દબાણ હટાવો સેલે રબ્બર ફેક્ટરી વિસ્તારમાંથી દબાણોને દૂર કરવાની સાથોસાથ આડેધડ પાર્કિંગ કરેલા વાહનોને લોક મારી દંડની વસૂલાત કરાઈ. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ રબ્બર ફેક્ટરી વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં ગેરકાયદેસર દબાણોને દૂર કરી જપ્ત કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ આડેધડ પાર્કિંગ કરેલા વાહનોને લોક મારી દંડની વસૂલાત કરાઈ હતી.
મારવાનું છે ને.
ઉપર ઉપર કરી નાખી બંધ બની.
સામાનમાં તો એમ નહીં તમારે હું
પડકામાં જમણી સાઈડથી ઊંચું કરી નાખ્યું ને ઉપર.
સાહેબ, એ સાહેબ, તમે પહેલા હતા બરોબર, પેલી જગ્યાએ ત્યાંનું બધું ગણ્યું મેં.
તમે પીયુસી સેન્ટરની મંજૂરી લીધી, કોર્પોરેશનની મંજૂરી લીધી કે કોર્પોરેશનની જગ્યામાં તમે આવી રીતે ગાડી મૂકીને કરશો?
અંદર જ હોય છે અમારી. અત્યારે અમે
રોજ હોય છે, ફરિયાદ આવ્યા વિના અમને. મંજૂરી આપો, મંજૂરી નથી. આ રોડ ઉપર ધંધાનું કોનું? ક્યાં દુકાન અંદર છે તો તમે ગાડીમાં કરીને દુકાનના મંજૂરી લીધી તો છે ને? આપજો લોક મારી.
મંજૂરી છે.
કેની મંજૂરી છે?